કામ થાય નહીં, વાહતો વાદી આવે તો ફરીને કહેતો નહીં કામ મારો થયો નથી. કામ તારો થઈ જશે, મજા મજા થઈ જશે, લીલા લહેર થઈ જશે, ખેતરે ખેતરે પાણી આવી જશે, ઘર ઘરમાં સુખ શાંતિ આવી જશે, રોડ રસ્તા હારા થઈ જશે, ગામડે ગામડે શિક્ષણ થઈ જશે, આરોગ્યની સુવિધા થશે, વ્યવસ્થા થશે. પણ કમળને વોટ દેજે ભગત, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય તો સમજજે ભાજપ સરકારના પ્રતાપ બોલે છે. બાકી કર્મ તમારો ઊંચો છે, મન તમારા મોટા છે, મનના બધાય ભોળા છે, મનખુડા માનવી છે. અને મન આજ વાહતા વાદીને તમે બધાએ બોલાયો છે, ખૂબ પ્રેમ આપ્યો છે, તમારે બધાય વચ્ચે બોલીને મને થોડોક આનંદ થઈ ગયો છે. પણ કે ધર્મના કામમાં ચાલજે, ગાયન પૂળો નાખજે, કૂતરું કટકો રોટલો નાખજે, જીવનની માલિપા મજા મજા થઈ જાય. એમાં ભગવતી કોઈ દાડો પડતી નહીં આવવા દે, જીવનમાં સંકટ નહીં આવવા દે ભગાય. પણ લીલો લહેર થઈ જાય ને મજા થઈ જાય ને ખેતર ખેતરે પાણી થઈ જાય ને દાહ બોરીને બદલે પસાહ બોરી થવા માંડે ને વાહતો વાદી આવે દાહ છે પસાહ, પણ વોટ કમળ ને દેજે, બાકી મજા મજા થાય, લીલો લહેર થઈ જાય.
તો તો વાત મોટા મોટે હાલ.
બરાબર છે? તો છે નહીં આપણા પાસે.